એક બાર તેર વર્ષની દીકરી માથે ગરબો મૂકેલો, ડાબા હાથમાં પોતાના બે વર્ષના ભાઈને તેડેલો. ખાલી બે વર્ષની ભાઈની ઉંમર અને દીકરી સૌરાષ્ટ્રની બગસરામાં બનેલી આ સત્ય ઘટના. ચૌદ પંદર વર્ષની દીકરી ગરબો લઈ અને ફરે છે. માથે નવરાત્રીનો ગરબો હતો, પોતાના ડાબા હાથમાં પોતાના બે વર્ષના ભાઈને તેડેલો. બગસરાની બજારમાં ધીરે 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 દવે સાહેબ દીકરી નીકળે છે. એમાં એક વેપારી, એક શેઠિયો માણા દુકાનમાં બધું જોવે છે, આ દીકરી નીકળી, પણ ભાઈને તેડવા જાય તો ઓલો ગરબો પડી જાય, ગરબો હાથેથી ચાલવા જાય તો ભાઈ પડી જાય. એટલે દીકરી આમ હાલક ડોલક થાતી થાતી બગસરાની બજારમાં નીકળી. ગરબો પકડે તો ભાઈ પડી જાય, ભાઈને પકડે તો ગરબો પડી જાય. આવી હાલત વેપારીએ જોઈ એટલે દુકાનમાંથી બહાર નીકળીને કીધું કે એ દીકરી, ગાંડી થઈ ગઈ છો, ખબર નથી પડતી, આ તારા ભાઈને ઘરે મૂકીને નીકળાય ગરબો લઈને? શબ્દ જ્યાં દીકરીના કાનમાં પડ્યો ત્યાં તો આંખમાંથી આહુડાની ધારું મંડી થવા. વેપારીને એવું થયું કે મારાથી કંઈક વધારે બોલાઈ ગયું, કે મારાથી બેવેણ કહેવાય ગયા, દીકરીને ખોટું લાગ્યું. માથે હાથ ફેરવી એક હાથે ગરબો ઝાલીને કીધું, બેટા તારા માથે ગરબો છે, ડાબા હાથમાં તારો ભાઈ તેડ્યો છે, તે મેં એટલા માટે તને કીધું કે જો તું તારા ભાઈને તેડવા જા ને તો ઉપરથી ગરબો પડી જાય, અને ગરબો ઝાલવા જા તો તારો ભાઈ પડી જાય. બેટા એટલે મેં કીધું તને ખોટું લાગ્યું હોય તો મને માફ કરજે. કાં તો ગરબો મૂકીને આવે, કાં તો ભાઈને મૂકીને આવે. આ વેપારીના શબ્દો જ્યાં દીકરીએ સાંભળ્યા, બગસરાના પાદરમાં બાવન બેટડો જોઈ બગસરે ઓલી હયામાં હરખાણી, અમર લોકથી આવ્યા અમારા સાયર મેઘાણી. મેઘાણીની આમ તો જ્યાં ભણ્યા છે પોતે બગસરાની બગસરાની બજારમાં બનેલી આ ઘટના, દીકરીને આંખમાંથી આહુડા પડ્યા એટલે એને વેપારીને કીધું, સાંભળો, તમારી વાત બહુ સાચી છે, કાં તો દીકરો મૂકીને આવે ને કાં તો ગરબો મૂકીને આવે, આવી વાત તમે કરી, બહુ સાચી વાત કરી, પણ શેઠ તમને ખબર નથી કે મારા મા બાપ તો મારા ભાઈનો જન્મ થયો ને, મારો બાપ તો મારા ભાઈનો જન્મ થયો તેથી એને ગામતરું કર્યું, હજી છ મહિના ન ગયા તો એની પાછળ મારી માનું લાંબુ ગામતરું થઈ ગયું. નહીં કુટુંબી નાતરો ઇન પિતા ભમ ભખે, મારે તો ઊંચો આબ ઝકે ધર નીચે ગોકળના ધણી. જેને ગરીબાઈ જોયો હોય એને ખબર હોય ગરીબાઈ શું કહેવાય. શેઠ જેને માવતર વગરના જીવન જીવ્યા હોય એ પરિવારને જઈને પૂછો તો ખબર પડે કે મા બાપની છત્ર છાયા વગરનો બાળકના જીવન કેવા હોય. મા બાપના માથે હાથ હોય ને બાળક મોટા થયા હોય ને એને ખબર ન હોય. મારે માય નથી, મારો બાપુ દુનિયામાં નથી, મારી આગળ પૈસાય નથી, એકય છત્ર છાયા નથી, નહીં કુટુંબી નાતરો મારે પિતા ભમ ભખે, હવે તો ઊભો ઊંચો આપ ઝકે મારે ધર નીચે ગોકળના ધણી. હવે તો આ જગદંબા નવલાખ લોબડિયાળી સિવાય દુનિયામાં મારું કોઈ નથી.
વેપારી ઉભો રહી ગયો, થીજી ગયો ઘડીક બગસરાની બજારમાં. સાંભળજો, દીકરી બોલી છે, શેઠ હવે સાંભળી લ્યો, તમે મને એમ કીધું કાં તો ગરબો મૂકી નવાય ને કાં તો ભાઈને મેલી નવાય. મારા મા બાપ તો નાનપણમાં ગામતરું કરીને વયા ગયા, મારા ભાઈને મૂકીને અમને મૂકીને મારા મા બાપ વયા ગયા. તમે જાણો છો રૂપિયા ન હોય ને તેથી કુટુંબ પડખે ન હોય, તમારું લુગડું હગું ન હોય તેથી કોની આશા રાખવાની? કુટુંબની કોઈ ભેળું ન હાલે. ઇતિહાસની કે દુનિયાની વાતો કરવા બેવું તો હજી રાત નીકળી જાય, પણ ટૂંકમાં તમને કહું, એ દીકરી રોતા રોતા બગસરાની બજારમાં શેઠિયાને એટલું કહે છે, શેઠ તમે મને બેન ગણો તો બેન, અને આ મારી ડાબા હાથમાં તેડેલો મારો જે ભાઈ છે એ ભાઈની માં ગણો તો માં. હવે મારા માટે દુનિયામાં કોઈ નથી, હું ગરબો લઈને નીકળું પણ મારા ભાઈને મૂકું ક્યાં? કોના ભરોસે મૂકું? કેના ઘરે મૂકું? મામા નથી, મોહાળ નથી, કાકા કુટુંબ કોઈ છે જ નહીં મોહાળમાં, અમારા પરિવારમાં કોઈ નથી. કોઈ હગાવાલું બાવડું ચાલે તો એમ કહું ને મારા ભાઈને ઘડીક રાખો ને, હમણાં હું આવું છું, પણ મારા ભાઈને રાખવા વાળું કોઈ નથી. દિવાલે માથા પછાડીને મારો ભાઈ રોવે છે. શેઠ હવે બેન કયો તો બેન શું આના માટે, અને માં કયો તો માં શું? હવે મારા ભાઈથી વધારે દુનિયામાં મારે કાંઈ નથી. સાહેબ, જે દીકરી પોતાના મા બાપ ન હોય અને પોતાના બે હોરાના ભાઈને તેડી અને નીકળે, એ ત્યારે દીકરી દીકરી નથી રહેતી, એ પોતાના ભાઈને માનો પ્રેમ આપી અને મોટો કરે છે, દીકરી માં થઈ જાય છે. આ દીકરી પાત્ર છે.